દશેરા પર બની રહ્યો છે બુધ અને ગુરુનો અદ્ભુત સંયોગ. આ પાંચ રાશિઓના લોકો પર થશે ધનની અમૃતવર્ષા. આ પાંચ રાશિવાળાઓને કરોડપતિ બનતા હવે કોઈ પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, દશેરા પર બુધ અને ગુરુનું અદ્ભુત સંયોજન આ પાંચ રાશિઓના લોકો પર રાજયોગ લાવી રહ્યું છે અને અદ્ભુત સંયોગના કારણે હવે આ રાશિવાળાઓની ચડતીના દિવસો શરૂ થઈ જવાના છે. હા મિત્રો, આ દશેરા પર બુધ અને ગુરુનું અદ્ભુત સંયોજન બની રહ્યું છે, જે કેટલીક ખાસ રાશિઓના લોકો માટે સૌભાગ્ય લઈને આવશે અને આ રાશિઓ પર એવો નોટોનો વરસાદ થવાનો છે કે આ રાશિવાળા લોકો નોટો ગણતા ગણતા થાકી જશે. જી હા મિત્રો, દશેરામાં અનેક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં આ દશેરા પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાના છે, જેનાથી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આસમાને ચમકવાનું છે. હા મિત્રો, આ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. તો મિત્રો, આ રાશિઓ કઈ છે તે વિશે આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, આજે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ સ્કીપ ન કરશો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વૈદિક jyotish Shastra મુજબ જ્યારે ગ્રહો ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે તો તેની અસર માનવ જીવન અને 12 રાશિઓના લોકો પર સકારાત્મક અને નકારાત્મક રીતે પડે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોની સ્થિતિ અને તેમના પરસ્પરના સંબંધોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. તેથી જ્યારે એક ગ્રહ એક રાશિમાંથી નીકળીને બીજી રાશિમાં પ્રવેશે છે તો ઘણી વખત તેઓ એકબીજાને દૃષ્ટિ પણ આપે છે, જેનાથી કેન્દ્ર દૃષ્ટિ યોગનું નિર્માણ થાય છે અને તેવામાં મિત્રો આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ હિન્દુ પંચાંગ મુજબ આ વખતે દશેરાના દિવસે આ દુર્લભ સંયોગમાં આ યોગ બની રહ્યો છે, જેની અસર કેટલીક રાશિઓના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. jyotish Shastra મુજબ 5 રાશિઓના લોકો પર આ યોગની અસર રહેશે અને તેમને આર્થિક લાભ, સફળતા અને લક્ઝરી જીવનનો અનુભવ થવાની સંભાવના છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે દશેરાના દિવસે બુધ ગુરુનો કેન્દ્ર યોગ બની રહ્યો છે, જેની અસર બધી રાશિઓના લોકો પર રહેશે. તો આવી સ્થિતિમાં દશેરાના દિવસે બનનાર કેન્દ્ર યોગ કેટલીક રાશિઓના લોકો પર વધુ અસર કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો અને માતા લક્ષ્મીના સાચા ભક્ત કોમેન્ટમાં જય માતાજી લખવાનું ચૂકશો નહીં, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ યાદીની પહેલી રાશિ છે તુલા રાશિ. જી હા મિત્રો, આ સમયે તુલા રાશિના લોકો માટે દશેરો ખૂબ જ લાભદાયી અને શાનદાર સાબિત થઈ શકે છે.
તેમજ લાંબા સમયથી ચાલી રહેલી તમારી કારકિર્દીની ચિંતા હવે દૂર થઈ જશે. હા મિત્રો, અને તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે. હા પ્રિય મિત્રો, કેમ કે આની અસર તમારા આત્મવિશ્વાસ પર થશે અને તમે કામમાં શ્રેષ્ઠ પરિણામો લાવીને પોતાને ધનવાન થતા અનુભવશો. તેમજ જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાણે ખુશીઓનો વરસાદ થવાનો છે. નફો વધશે અને એવું લાગે છે કે તમે ધીમે ધીમે કરોડપતિ બનવાના માર્ગે આગળ વધશો. અચાનક કોઈ મોટો ઓર્ડર કે ડીલ મળી શકે છે, જેનાથી તમને ભારે ધનલાભ થશે. આ સમય તમારા માટે ધન કમાવવાનો સોનેરી અવસર લઈને આવ્યો છે. ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે અને બધી બાજુ અપાર ખુશીઓનો માહોલ રહેશે. તુલા રાશિના લોકો માટે માં દુર્ગાનું આગમન ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનું છે. તમે તમારા મનને માં દુર્ગાની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો, જેનાથી જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે. તમારું સારું નસીબ જાગી ઉઠશે અને દરેક બાજુથી સફળતા અને સુખોની પ્રાપ્તિ થશે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. પગારમાં વધારો થવાની સંભાવના છે. વ્યાપારમાં વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને નવા સોદા થવાથી તમે ધનવાન થઈ શકો છો. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેનાથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો છો. ધન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે વ્યાપાર કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો રસ્તો ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગાઢ થશે. મા દુર્ગાની કૃપાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. તેથી આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજાપાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. આ સમય તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ છે મેષ રાશિ. તો મિત્રો, આ સમયે મેષ રાશિના લોકો માટે દશેરો ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. હા પ્રિય મિત્રો, આ સમયે મેષ રાશિના લોકો માટે આ દશેરો ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થઈ શકે છે અને તમારું નસીબ ચમકવાનું છે અને જીવનમાં અપાર ખુશીઓ આવવાના યોગ બની રહ્યા છે. એવું લાગે છે જાણે તમારા માટે ખુશીઓની ઝડી લાગી ગઈ હોય અને દરેક બાજુ ખુશીઓ જ ખુશીઓ છવાઈ રહેશે.
તમે કોઈ ધાર્મિક કે માંગલિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી ઘર પરિવારમાં ખુશખબર આવશે. આખા પરિવારમાં ઉલ્લાસનો માહોલ બનશે. નોકરી કરતા લોકોને ઓફિસના ખર્ચે લાંબા અંતરની યાત્રાનો અવસર મળશે, જે તમારી કારકિર્દીમાં પ્રગતિ લાવશે. મેષ રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. આ યોગ તમારા કર્મ અને લાભના ભાવમાં બની રહ્યો છે, જેનાથી તમારા દરેક પ્રયાસને માન્યતા મળશે. આનાથી તમે પોતાને વધુ મજબૂત અનુભવશો. જો તમે ક્યાંય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય અનુકૂળ છે. ભવિષ્યમાં સારું વળતર મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. પ્રમોશન અને પગારમાં વધારાના યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થશે અને તેમને અપાર ખુશીઓનો અનુભવ થશે. વિદ્યાર્થીઓને પણ આ સમયે વિશેષ સફળતા મળી શકે છે. તમારા સંપર્કો વધશે, જેનાથી તમને નવા અવસરો મળી શકે છે. વ્યાપારમાં નફો થશે અને જૂના કામો પૂર્ણ થશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે. જો તમે યોગ્ય યોજના બનાવીને કામ કરશો તો તમે કરોડપતિ બનવાની દિશામાં આગળ વધી શકો છો. તેમજ માં લક્ષ્મીની કૃપાથી ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ખરેખર આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે અને તમારા સપનાઓને પૂર્ણ કરવાનો શ્રેષ્ઠ અવસર લઈને આવશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ છે મીન રાશિ. તો મિત્રો, મીન રાશિવાળાઓ માટે આ દશેરો ખાસ કરીને શુભ સાબિત થશે. હા મિત્રો, સાથે જ તમારા આ સમય દરમિયાન જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભદાયી સાબિત થશે. નવા સ્ત્રોતોમાંથી ધન પ્રાપ્ત થશે. અપરિણિત લોકોના લગ્નના યોગ પ્રબળ થશે. મીન રાશિવાળાઓ માટે દશેરા પર બનનાર યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. માં લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. આર્થિક દૃષ્ટિએ સમય અત્યંત લાભદાયી રહેશે અને તમે નવા સ્ત્રોતોમાંથી ધન કમાવવામાં સક્ષમ થશો. જે મીન રાશિના લોકો અપરિણિત છે તેમના લગ્નના યોગ પણ આ સમયે મજબૂત થશે. આ ઉપરાંત પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનો અનુકૂળ સમય રહેશે. મીન રાશિવાળાઓ માટે દશેરો ખૂબ જ શુભ અને ફાયદાકારક રહેવાનો છે. આ દરમિયાન તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે.
મીન રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. આ યોગ તમારા ભાગ્ય અને ધર્મના ભાવમાં બની રહ્યો છે, જેનાથી તમારું સારું નસીબ જાગી ઉઠશે અને તમારા ભાગ્યનો દરવાજો ખુલી શકે છે. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારા દરેક કામમાં સફળતા મળશે. તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. કારોબારમાં પણ તમને લાભ મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. આ સમયે એવા સંકેતો છે કે તમે તમારા પ્રયાસોથી કરોડપતિ બનવાની દિશામાં પગલાં ભરી શકો છો. માં લક્ષ્મીની કૃપાથી ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિનો સોનેરી અવસર લઈને આવ્યો છે. આ યાદીની આગળની રાશિ છે કન્યા રાશિ. દશેરાથી કન્યા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું મન પ્રસન્ન રહેશે, તમારા વિચારોમાં ગહનતા આવશે, તમે હાજર જવાબ હશો, તમારા વ્યવહારની પ્રશંસા થશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે, વ્યવસાયનું વિસ્તરણ કરી શકો છો. જ્યોતિષ શાસ્ત્રમાં તમારી રુચિ વધશે, કારોબાર દ્વારા તમારું વિસ્તરણ થશે. જી હા મિત્રો, મા દુર્ગાની કૃપાથી તમને ધનલાભ થશે અને તમારા ધાર્મિક યાત્રાના યોગ બનશે. તેમજ ઘણા ક્ષેત્રોમાં તમને સફળતા મળશે, ભૌતિક સુખોમાં વધારો થશે. કન્યા રાશિવાળાઓ માટે બુધ ગોચર સોનેરી સમય લઈને આવ્યો છે. આ દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. તમારું મન પ્રસન્ન રહેશે અને વિચારોમાં ગહનતા આવશે. તમે હાજર જવાબ રહેશો અને તમારા વ્યવહારથી બધાનું દિલ જીતી લેશો. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માનસન્માન વધશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાનો છે. વ્યવસાયનું વિસ્તરણ થશે અને નવા અવસરો પણ મળશે. આ સમય તમને ધનવાન બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા તેમને હવે ખુશખબર મળશે. શારદીય નવરાત્રીમાં દુર્ગાની કૃપાથી અચાનક ધનલાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભૌતિક સુખોમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. કન્યા રાશિના લોકો માટે શારદીય દશેરો શુભ સમય લઈને આવી રહ્યો છે. આ યોગના બનવાથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે અને ભાગ્ય તમારો સાથ આપશે. તમારા આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થશે, જેનાથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો.
લોકો તમારા કામ અને વ્યક્તિત્વથી પ્રભાવિત થશે અને તમારી લોકપ્રિયતા વધશે. સમાજમાં માનસન્માન ઝડપથી વધશે અને તમારા સારા કામોની સરાહના થશે. તમારા વ્યાપારમાં લાભ મળવાથી તમે ધનવાન થઈ શકો છો અને ધનની બચત પણ કરી શકશો. પરિવારમાં ચાલી રહેલી દૂરીઓ ઓછી થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. જી હા મિત્રો, આ યાદીની આગળની રાશિ છે ધનુ રાશિ. તો મિત્રો, ધનુ રાશિના લોકો માટે પણ દશેરો ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. હા મિત્રો, કારણ કે આ દશેરાથી તમારા જીવનમાં ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે અને પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. તમે પોતાની ઓળખ બનાવવા માટે સજાગ રહેશો અને સમાજમાં તમારી સારી છબી બનાવવામાં સફળ રહેશો. મા દુર્ગાની કૃપાથી તમને સારા નસીબનો સાથ મળશે અને લોકો તમારા વ્યવહાર અને વિચારોની પ્રશંસા કરશે. આ ઉપરાંત આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે અને તમે ધાર્મિક યાત્રાઓ પર જઈ શકો છો, જેનાથી માનસિક શાંતિ મળશે. આ રાશિના લોકો માટે દશેરાનો સમય વિશેષ લાભદાયી રહેવાનો છે. મહેનતનું ફળ મળશે, જેનાથી કારકિર્દીમાં પ્રગતિ મળશે, આર્થિક લાભ થઈ શકે છે, સમાજમાં માનસન્માન વધશે. એટલું જ નહીં, પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. ધનુ રાશિના લોકો માટે પણ સમય અનુકૂળ રહેશે. મિત્રો, આ દશેરામાં માતાજીની વિશેષ કૃપા તમારા પર બનવાની છે. આર્થિક લાભના યોગ પણ બની રહ્યા છે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. સમાજમાં માનસન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ રહેશે. આ સમય તમારા માટે અપાર ખુશીઓ લઈને આવી શકે છે. સારા કામોમાં સફળતા મળશે અને અટકેલા કામો પૂર્ણ થશે. જો તમે કારોબાર સાથે જોડાયેલા છો તો તમને મોટા લાભના અવસરો મળી શકે છે. રોકાણથી સારું વળતર મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે કરોડપતિ બનવાની દિશામાં પણ પગલાં ભરી શકો છો. સાથે જ દશેરા દરમિયાન ભાગ્યનો સાથ મળશે અને તમારું સારું નસીબ તમારી સાથે રહેશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે અને ખુશખબર મળતી રહેશે. ખરેખર આ સમય તમારા માટે જીવનમાં ખુશીઓનો સોનેરી દૌર લઈને આવી રહ્યો છે. તો મિત્રો, આજ માટે આટલું જ છે. તો મિત્રો, રાશિફળ વિષયક આ જાણકારી તમને ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ સાથે જય માતા લક્ષ્મી અને જય મા અંબે ગૌરી જરૂર લખજો, જેથી તેમના આશીર્વાદ સીધા તમને પ્રાપ્ત થઈ શકે. અને મિત્રો, જો આજે તમારી રાશિ દર્શાવવામાં આવી નથી તો ચિંતા ના કરશો, આગળના વિડીયોમાં નિશ્ચિતપણે તમારી રાશિનો ઉલ્લેખ થશે. તો જો તમે આ જ્ઞાનથી પ્રેરાઈને સદાય સમૃદ્ધિ પામવા માંગો છો તો આજના વિડીયોને એક લાઇક શેર કરજો.
અને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતા લક્ષ્મી, જય મા આદ્યશક્તિ અંબા જગદંબા ભવાની માં.